મોરબીના જોધપર ગામ નજીક ઔદ્યોગિક વિસ્તારમાં એક શ્રમિકને કારખાનેદાર દંપતી દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં શ્રમિકે તાલુકા પોલીસ મથકમાં કારખાનેદાર અને તેની પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જોકે આ ઘટનામાં અગાઉ કારખાનેદાર દંપતી દ્વારા શ્રમિક લોકો દ્વારા માર મારવામાં આવ્યો હોવાની તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી મુજબ, મોરબી તાલુકાના જોધપર ગામ પાસે આવેલા મારુતિનંદન પોલિમર્સ કારખાનાની લેબર કોલોનીમાં રહેતા બિંદિયાચલ ઉર્ફે બિંદ લાલમોહન પ્રસાદે તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ગત 21 ઓક્ટોબરના સાંજે 4:30 વાગ્યાની આસપાસ લેબર ક્વાર્ટરના ઝુલ્લા પર તે બેઠો હતો, ત્યારે સંગમ બેવરેજીસના માલિક દિનેશ પટેલ અને તેના પત્ની ત્યાં આવી પહોંચ્યા હતા અને તેને અપશબ્દો કહ્યા હતા અને મોઢા પર ચપ્પલ માર્યું હતું. આ દરમિયાન દિનેશભાઈની પત્ની પણ ત્યાં આવી ગયા હતા અને તેની સાથે ઝઘડો કર્યો હતો, જે બાદ આ શ્રમિકનો મિત્ર બહાર આવી તેમને છોડાવવાનો પ્રયાસ કર્યો છે. હાલ આ અંગે તાલુકા પોલીસ મથક દ્વારા બંને પક્ષની ફરિયાદો લઈ તપાસ તેજ કરી છે.